તમને જે સમ્યક જ્ઞાન પીરસી રહ્યા છે તે ગુરુજી, તેમને આપણા સાત ચોવીસી સંસ્થા તરફથી અત્યારે બહુમાન કરવામાં આવશે. સાત ચોવીસી સંસ્થા તરફથી તેમનું એક કવર દ્વારા બહુમાન થશે અને સાથે સાથે ત્રણ મહારાજ સાહેબ એટલે કે જય પદ્માશ્રીજી, જય રેખાશ્રીજી અને જય રત્નાશ્રીજી મહારાજ સાહેબના પચાસ વર્ષના સ્વયં સુવર્ણ અવસરે તે અન્ય છ લાભાર્થી પરિવાર જેની અંદર સાથે નામ આપેલા છે એમના તરફથી આવો પચાસ ગ્રામનો એક ચાંદીનો સિક્કો દરેક ગુરુજીને સાત ચોવીસી સંસ્થા હસ્તકની તમામ પાઠશાળાઓમાં જે સાહીઠ આજુબાજુ શિક્ષકો છે બધા શિક્ષકોને અને ગુરુજી જે પણ ભણાવે છે એમને અર્પણ કરવામાં આવશે. માટે અહીં કને શું નામ છે? હા, સુશીલાબેનને વિનંતી કરીશ તેઓ પધારે. સંસ્થાના ટ્રસ્ટી એમને બધા છે.
ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ.
ઇન્દુબેન ગઢેચા.
ઓમ હ્રીં નમો નારાયણ. બોલો જીન શાસન દેવ કી. છે.
ઓ
સરસ સરસ.
સાતામાં છો બધા?
એટલે બે બેસણા થઈ ગયા કે સાંજે કરવાનું છે બીજું? અરે તો તો થોડુંક જોશથી બોલો, હાંજના ખાવાનું હરખું થશે.
ચાલો ઇન્દુબેન ગઢેચા.
જૈનમ જયતિ, જૈનમ જયતિ, જૈનમ જયતિ.
હનુમંત જૈનમ જયતિ
બોલો જીન શાસન દેવ કી.
દેવ કી જય.
શું નામ છે ત્રીજું?
રંજનબેન
રંજનબેન વોરા.
પ્રકાશ.
અમે તો જય બોલાવતા રહીશું.
પ્રકાશભાઈ, વિપુલભાઈ
ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નારાયણ. બોલો જીન શાસન.
વિડીયો લીધો
ઊભા થઈ જાઓ.
છે, આવી ગયો. બોલો, તમારે કઈ પૂછવું છે? પૂછો પૂછો પૂછો.
અહીં કને જે પણ તમારા ક્લાસ ચાલતા હોય ને, રૂટીન ક્લાસ જે બી ચાલતા હોય, એમાં અત્યારે શું ગાથા કેટલા દિવસ કરાવો છો? પાઠશાળા અઠવાડિયામાં કેટલા દિવસ ચાલે? સાત દિવસ, છ દિવસ, બરાબર? એમાં છ છ દિવસ ગાથા અહીં તો ચાલુ નથી ને આપણે કરાવો. એક દિવસ પ્રશ્નોત્તરીનો રાખો, બધાને ફરજિયાત તમે આપો પ્રશ્ન, કા તમે આપો, કા તમે કોઈક વસ્તુ સમજાવો, એમાં એ લોકોને કંઈક પ્રશ્ન લઈને આવે. કાં ધારો કે તમે શુક્રવારે પ્રશ્નોત્તરી રાખી છે તો એમને તમે ગુરુવારે કહી દો કે આવતીકાલે બધાએ ભવ્ય પ્રશ્ન લઈને આવવાના છે. કંઈ પણ લઈ આવે. એમને આમણે જે પ્રશ્ન પૂછ્યો અત્યારે એવા પ્રશ્ન તમને કંઈક કંઈક તો થતા જ હશે ને? ન થતા હોય તો ઊભા કરો કંઈ પણ કે આ કેમ થાય, આ કેવી રીતે થાય, અથવા આ આમ કરે છે તો આ શું કામ આમ કરે છે, એવી રીતે. તો કદાચ એમને પણ શિક્ષકોને બુક ખોલવી પડે. તમારે એવું કરવાનું ખબર છે કે શિક્ષકોને બુક ખોલવી જોઈએ, એમને ખોલવી પડે ખરેખર બુક, એવું કામ કરવાનું તમારે દરેક છે એમને. તો તમારે એમને બી કદાચ ક્યારેક ના આવડતું હોય, નહીં આવડતું હોય તો ઉપર પંડિતજીને પૂછશે, મારા સાહેબ હાજર હશે તો મારા સાહેબને પૂછશે. તો અત્યારે જે મિલનભાઈએ સમજાવ્યું ને એવું ઘણા બધાને ઘણી બધી ખબર ન હોય ને, આ બધું તમને એમાંથી જાણવા મળશે પ્રશ્નોત્તરીમાંથી. તો જેવી રીતે પછી તમને અનુકૂળ હોય, અઠવાડિયે એક દિવસ રાખો, પંદર દિવસે એક દિવસ રાખો, કે મહિનામાં કોઈ દિવસ ફિક્સ કરો, પણ એક કે બે દિવસ તો મહિનામાં કરો જ. તમે અઠવાડિયે રાખો, પંદર દિવસ રાખો, પણ ફિક્સ. શુક્રવાર કાં રિવિઝનના દિવસ બે કરી નાખો અને બે દિવસ પ્રશ્નોત્તરી રાખો. તમારે ગાથાને હું તો કહું ગાથા ચાર દિવસ જ કરાવો. એક દિવસ રિવિઝનનો અઠવાડિયામાં પ્રશ્નોત્તરીનો રાખી દો, કાં પંદર દિવસે ફિક્સ કરો, એવી રીતે કરો. હવે આજે પ્રશ્ન આમણે પૂછ્યો છે કે આપણે વંદિતામાં દસ ધમત પછી કેમ ઊભું થવાનું? મિલનભાઈ જવાબ આપો.
હવે જો અમુક વસ્તુ તો તમે જે પૂછો છો ને એ તમને સૂત્રની ગાથામાં જ આવી જાય કે તમે જ્યારે ગાથન અર્થમાં એટલે ના એટલા પર્ટિક્યુલર એટલી વસ્તુનો અર્થ જાણો તો તમને સોલ્યુશન આવી જ જાય આવી વસ્તુ માટે.
કરતા નથી.
બાકી તો હવે ઘણી બધી વસ્તુ, હવે ઘણાનો એવો પ્રશ્ન થાય, છ આવશ્યક પૂરા થાય પછી તો પ્રતિક્રમણનું કંઈ કામ જ નથી, પ્રતિક્રમણ છ આવશ્યક બરાબર છે, તો પાછળની આ બધી વિધિ કેમ ખેંચી લીધી? આટલો બધો ટાઈમ પાસ કરાયો અમારી જોડે,
રાઈટ.
તો કંઈ જ નથી. પણ ઘણી વખત આ વસ્તુ છે પૂર્વાચાર્યોએ જે વસ્તુને જોઈન્ટ કરી છે તો ત્યાંથી પૂર્વાચાર્યોની પ્રથાથી આપણે ચાલવું પડે. એટલે આપણે બોલીએ છીએ ને મહાજનો એને ગત સંબંધા, મહાજનો જે માર્ગે ગયા એ જ માર્ગે આપણે જવું જોઈએ. એક વસ્તુનો જે બીજા નોલેજનો છે એ તમારે પૂછવો પડશે, બાકી આ બધી વસ્તુનો પૂછવો જ નહીં
અને સજાઈ મને
કે કાઉસક કરવાનો છે.
ના,
સેમ વસ્તુ સજ્જાયની અંદર કાઉસક મુદ્રા છે અને એની ચિંતન કરવાનું છે, સજ્જાય સાથે બોલવાની નથી, પણ જે સજ્જાય વ્યક્તિ બોલે છે એનું ચિંતન આપણે કરવાનું છે કે આ વસ્તુ કેવી હશે.
સર, અત્યારે આવ્યા હતા ને ત્યારે કહી ગયા હતા કે અતિચારના રચયિતા કોણ છે, ગોતી.
એ મને ખ્યાલ નથી, મેં ઘણો ટ્રાય કર્યો છે, મને નથી મળ્યા.
કુંભાર ગામના શ્રાવક છે.
કોણ?
કુંભાર શ્રાવક.